મામુ તમે તમે ને હાસવતા એક મામાન ભરતું નહિ ધોકા નાખતો હોય તમે અગરબત્તી કરતા હોય મારે ફરતું નહિ અડબુજ નાખી લઉં તો અમારો પ્રશ્ન થઇ ગયો કોઈ એક માણસ

છોકરી દીધી ની અમારા મામા ફોઈ મા વાર એમ હવે મારા મામા એ કીધું હું દીકરી દે ઈ મામી મામીએ ના પડી હવે ઈ અમારો ડખો હાલે દીકરી નો

નહી નહી એટલે મૂળ વાંધો આ છે હવે મામી મને ભેગી થતી નગર હું મામી કહી દઉં મામી તારે જ્યાં રાખવી ત્યાં રાખી બાકી તારી છોકરી ને ઉપાટલી હમ આ મૂળ વાંધો મારો અમારી કુળદેવ છે તો એ અમારી કુળદેવ છે મામા મામી માં મેર કરાવી દેવો ને માતાજી ભેગી આવેલી મને ક્યાં કાંઈ પહણાવી દે હમ તો મને કઈ વાંધો કુરદેવ પણ કઈ કુર વધારે તો કુરદેવ ગણવી ને મૂકે અમારે મેરડીમાં પૂજાય

હવે આવડા મામો ખિસ્સા મારો ખાલી ને બેઠા છે હું ઈ મામા હારે મારે આમાં લપ મારે મારા મામા હારે હાલે બરાબર હા હવે હવે ઈ મામો હોય કે મામો હોય ઈ મને ખબર નથી પણ મૂળ મામા નો ડખો છે આ હા હા મામા નો છે હા એટલે મેં મામાને કીધું હા કે મામા મારી પદમા ને કેજો જો ને દાદરા એ જુવાન રે

છોકરી એનું ગમે નગર મામા ને યક ની લાકડી છોડવાનું થતો નથી ભલે ટાળી દેવો પડે મામો મામી કોઈ ભેગા થાય તો બઠી ના પાડી દેવા છે બાકી જો મામો દીકરી દે

બાકી મેં ત્રણ ઊંધી એકે ઊંધી મેં કોઈ ને કીધું નથી મારા ને મામા ને સેમા થી માથા કૂટ હાલે છોકરી રે ને ઈ એક દમ રૂપાળી ને દેખાવડી ને બધી રીતે હારી હમજુ તો મને ધ્યાન માં આવી ગઈ છે એટલે મેં મામાને કીધું મેં કે મામા છોકરી દ્યો નકર મામા તારું નથી નથી ઈ ઈ મામા એ તો બીજી છોકરી હારે પ્રેમ કર્યો તો આપડે તો મામા ની છોકરી જોઈશી છે ઈ કમાંડયા વાળો મામો ને છોકરી પ્રેમ કર્યો હતો ને એ ફોટા પડ્યા જુદા હતા આપડે મામા ની જ છોકરી જોઈ છે મામા ના પાડો તો ભલે મામો ના પાડો બાકી ઉપાડવી જમાય હા એ જમાઈ રમે મામા નો જમાય રમે આ મનસુખ રાઠોડે મામા નો જમાય રમે એ રીતે ડાકા ચાલુ કરવા જ્યાં

મામા દેવ ના મારી ગણતરી શું છે કે આ બધા મામાને પૈયે લાગે પણ ઈ મામાની છોકરી અમે સમાય થાય એટલે મામા ને ફરિયાદ રાખવી પડે તમારી વાત સમજ્યા સમજી ગયો તમારે મનસુખભાઈ દીકરા એક હેકરી

હા અને આમાં હમણાં ઓડિયો વાયરલ તમારો કે ભાઈ ઓડિયો મનસુખભાઈ કીધું મારા મામા ને ડખો હાલે છે દીકરી માંથી એટલે આપડા છોકર થઈ ગયા તું ફોટો મોકલ ને બીજી લપકાય મારી ગઈ છે હું લખાવું જો

ਏ ਬਾਈ ਉਹ ਇਹਨੇ ਬਾੜ ਕੁਮਾਰਾ ਰੇ ਮੈਂ ਤਾਂ ਜ਼ਿੰਦਗੀ નો ਕੁਆਰੋ છું ਮੈਂ ਕਿਆ ਪੜ੍ਹਿਆ ਨੂੰ ਸੁ ਨਾ ਭੈਣ ਆਵੇ ਕੇਰੇ ਉਹੂ ਤੇ ਨੂ ਪੜ੍ਹਣਾ ਨਹੀਂ ਕੋ ਕਰੇ ਉਹੂ ਤੇ ਉਹੂ ਤਾਂ ਬਦਿੰ ਘਰ ਉਹੂ ਤਾਂ ਹੋਏ ਜੇ ਹੂ ਮਾਨਸ ਹੋਇਆ ਆ ਤਾਂ ਹਿਲ ਤੋ ਭੋਗੋ ਭੋਗੋ